આ જો વિધાઉટ પરમિશન મીડિયા અંદર આવી ગયો છે મારા ટ્રસ્ટની રૂમમાં.
વડોદરામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં શાળામાં ત્રણ બાળકો પર બહારના કોઈ વાલીઓ દ્વારા માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને જે ભોગ બનનાર વિદ્યાર્થીઓ છે તેમના વાલીઓ દ્વારા શાળા પહોંચીને હંગામો કરવામાં આવ્યો હતો. શું છે સમગ્ર ઘટના તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
બબાલના આ દ્રશ્યો વડોદરાની Kerili Bagh વિસ્તારમાં આવેલી જીવન સાધના સ્કૂલના છે. અહીં ધોરણ ચારમાં અભ્યાસ કરતા ત્રણ જેટલા બાળકોએ પોતાના સહપાઠીને હાથમાં બ્લેડ મારતા ત્રણ બાળકોએ પ્રિન્સિપાલને ફરિયાદ કરી હતી, જેને ધ્યાનમાં રાખતા વિધર્મી વાલીએ શાળામાં આવીને ત્રણ બાળકોને માર માર્યા હોવાનો આક્ષેપ સાથે તેમના વાલીઓ શાળાએ ધસી આવ્યા અને હોબાળો મચાવ્યો. વાલીઓ સાથે હિન્દુ સંગઠનના આગેવાનો પણ જોડાયા હતા અને ઉગ્ર વિરોધ કર્યો હતો. વાલીઓએ આક્ષેપ કર્યો હતો કે જો શાળામાં આવીને કોઈ તેમના બાળકોને મારીને જતું હોય તો બાળકોની સુરક્ષાનું શું? આ ઉપરાંત શાળા દ્વારા આ અંગે ઘરે તેમના માતા પિતાને આ ઘટનાની જાણ ન કરવાનું પણ જણાવાયું હતું.
હવે મારો ભાઈનો છોકરો છે, એ ગભરાયેલો જ હતો. અમે કીધું શું થયું, તો ધીમે રહીને પટાઈને પૂછ્યું તો બધું કીધું એ. તો અમે શનિવારે કીધું અમે મળી આવીએ, અમે શિક્ષકને મળવા જઈએ છીએ, શાંતિથી વાત કરીએ છીએ. અમે કીધું જે મારે એમને તમે બોલો, અમે શાંતિથી વાત કરીશું. તો ના, એ લોકો જિમ્મેદારી કશી લેવા માંગતા નહીં કે કશું નહીં, તો બસ કે હવે તો ઠંડુ છે, કંઈ વાંધો નહીં, તો છોકરાઓ એવું કરીને અમને ઠંડા પાડી દીધા. પણ જિમ્મેદારી સ્કૂલવાળાની છે ને, કાલ ઉઠીને અમારા છોકરાને કંઈ કરી દેશો તો એવું ચાલુ સ્કૂલમાં એ કેવી રીતે વાલી આવી શકે છે ને મારી શકે છે, છોકરાની પેટ કેવી રીતે પકડી શકે છે? આપણે એ મેઇન વાત છે.
અચ્છા, રજૂઆત કરવા શું કીધું?
રજૂઆત કરવા આવ્યા તો કે અમે તમને ફોન કરીશું, પછી બોલાવીશું ત્યારે આવજો. તો આજે આજે શુક્રવારનો કયો સોમવાર થયો, તો એ હજુ અમને બોલાયા નથી ને કશી કાર્યવાહી કરી નથી.
હું છે ને ચોકવાળા હાથ પર છે ને તો મેં આમ ઉપર રાખ્યો, તો પછી જુબે પાણી મેં નુસવા ગયો ને તો જુબેર ખાને છે ને મને બ્લેડ મારી દીધી એ. પછી એ પછી માર તઈને છે ને મને હેલ્પ કરવા ગયા ને તો ક્લાસ ટીચરને કહેલા બધાને, તો પછી આ લોકોને નીચે લઈ ગયા, એકને ગળું પકડું અને તો ઘસીને લઈ ગયા અને લાફા માર્યા બે.
આ વસ્તુ મેડમને કહેવા ગયા તો મેડમે શું કીધું તમને?
કોઈને પેરેન્ટ્સને કહેવાનું નહીં.
શું થયું એને લગ્ન?
મારા છોકરાને સવારે આવ્યો અને પછી એવું કે કે મારામારી થઈ ને તો એવું કે કે ઘરે કશું કહીશ ના એવું કહે છે. બે લાફા મારેલા ને ગાલ લાલ કરે. મારો છોકરો સવારથી રડતો રડતો ઘેર આવ્યો છૂટ્યા પછી, એવું કહે કે વારી તારી મમ્મી પપ્પાને કહીશ ને. તો મારો છોકરો ગભરાઈને ત્રીજે માર બેસી ગયો. તો એના બા સોચતા હતા કે કઈ ગયો એવું કહે, તો કે કે આવી રીતે મને માર્યું. એ બીજા એના જે ભાઈબંધ ખરા ને એ લોકોએ કીધું કે સમર્થને આવી રીતે માર્યો, કે ઘરે મેડમ એવું કહે કે કહીશ ના એવું કહે છે.
ક્યારે માર્યો અને કયા ધોરણમાં ભણે તમારો?
શુક્રવારે મારેલો. આ લોકોને એ જ છે કે શુક્ર શુક્રવારેની ફરિયાદ છે, પણ આજે અમે સોમવાર થયા ને એટલે કહેવાયા કે બધું કે કહીએ મેડમને કે પહેલાંય મારેલો, નખ મારેલો ને આ લોકો કશું ધ્યાન આપતા નહીં. અને કશું જોવા જઈએ ને તો કેમેરા ચાલુ જ, કેમેરા પણ કેમેરા ફૂટેજ બતાવતા જ નહીં, એવું કરે.
કયા ધોરણમાં ભણે?
ચોથા ધોરણમાં મારો છોકરો ભણે છે.
એટલે સ્કૂલમાં અંદર વિદ્યાર્થીઓ સાથે મારામારી?
સ્કૂલમાં ના વિદ્યાર્થી સાથે નહીં, એટલે એના જે મુસલમાન છે ને બ્લેડ મારી હતી ને તેના જે મામી મામો છે ને એ આવીને સ્કૂલમાં વાલી આવીને મારી ગયા. એ
તો તમે રજૂઆત કરવા આવ્યા, શું કીધું શાળાની અંદર?
અંદર એવું કે કે જવા નહીં દીધા, પ્રાર્થના ચાલુ છે, પ્રાર્થના પછી આપણે એવું કે વાત કરીએ એવું કે.
કેટલા છોકરાઓને આવી રીતે માર?
ત્રણ માર્યા છે. પહેલાં મારા છોકરાને માર્યું તો મેડમે લેટગો કરાયું, પછી આ બીજી વારનું થયું. મારો છોકરો એકદમ ઢીલો છે, કોઈને સામે મારે એવો નથી.
એટલે શું થયું હતું અને શું રજૂઆત કરવા માટે તમે આવી ગયા છો?
એ બનાવ એવો બન્યો છે, જીવન સાધના નામની સ્કૂલ છે રાવપુરા પ્રખંડમાં, ત્યાં ભણતા વિદ્યાર્થીઓ, ધોરણ ચારમાં ભણતા વિદ્યાર્થીઓ અંદર અંદર કે ઝઘડો થયો. એ ઝઘડાનું સ્વરૂપ થોડું મોટું થયું. જે વિધર્મીનો છોકરો છે, એ નામ તો આપણને ખ્યાલ નથી, એ છોકરાએ આપણા હિન્દુ સમાજના એક છોકરાને બ્લેડ મારી. બ્લેડ મારી ત્યારબાદ આપણા હિન્દુ સમાજના જે છોકરાઓ છે એના ભાઈબંધો ત્રણ મિત્રો પ્રિન્સિપલ પાસે ગયા કમ્પ્લેન કરવા માટે. પ્રિન્સિપલ થઈ એ વાલીઓને બોલાયો ત્યાં સ્કૂલમાં. વાલીઓ ડાયરેક્ટ સ્કૂલમાં આવે છે. સ્કૂલમાં આવીને ડાયરેક્ટ ક્લાસરૂમમાં ઘૂસે છે. ક્લાસરૂમમાં ઘૂસીને જે ત્રણ છોકરાઓ છે એમને બોલાવીને એ છોકરાઓને, એક છોકરાને ઝાપટ મારે છે, એક છોકરાનું ગળું દબાવે છે અને એક છોકરાને હાથ પકડીને નીચે લઈ જાય છે. આ રાઈટ એમને કોઈ આપ્યો સૌથી પહેલાં તો. અને બીજી વસ્તુ કે માર માર્યા બાદ જે ક્લાસ ટીચર છે એ ક્લાસરૂમમાં હતી, એ ક્લાસરૂમની ટીચર બે છોકરાઓ છે એમને એવું કહે છે કે ભાઈ જે બનાવ બન્યો છે ઘરે જઈને કહેવાનો નથી. પ્રિન્સિપલ આટલી બધી ગભરાઈ રહી છે, સ્કૂલનું પ્રશાસન ગભરાઈ રહ્યું છે, ક્લાસ ટીચર ગભરાઈ રહી છે. શાના માટે? શું કારણ છે ગભરાવાનું? આ લોકોને શું પૈસા મળી રહ્યા છે આ લોકો પાસેથી?
તમે શું રજૂઆત કરી શાળામાં કોઈની સાથે વાત?
રજૂઆત હમણાં કરવા જઈ રહ્યા છે. બધા વાલીઓ આવ્યા છે અને છોકરાઓ પણ આવ્યા છે અને હિન્દુ સમાજ પણ અહીંયા એકત્રિત થઈ ગયું છે અને આને હવે વિરોધ કરવા જઈ રહ્યા છે અને કાયદેસરની કાર્યવાહી થાય એવો આપણે પ્રયાસ છે.
પ્રતાપરાવ મોહિતે, બજરંગ દળ સહસંયોજક, વડોદરા મહાનગર.
આ બાજુ શાળા દ્વારા વાલીઓને પ્રવેશ ન અપાતા રોષે ભરાયેલા વાલીઓએ દરવાજાને ધક્કો મારીને પ્રવેશ કર્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી હતી. ટ્રસ્ટી દ્વારા જણાવવામાં આવ્યું કે શાળા દ્વારા કોઈ ભેદભાવ રાખવામાં નથી આવ્યો અને જેને ભૂલ કરી હશે તેને સજા મળશે અને ઘટના બની ત્યારે અમે હાજર નહોતા.
જો, અમે કોઈ જાતનો ભેદભાવ રાખતા નથી અને જેને ગલતી કરીને અમને એને પનિશમેન્ટ તો આપવાના જ છે. એટલે એમ હું હાજર નથી ત્યારે.
બેન, તમે એવું કહો છો વિદ્યાર્થીઓને ઘરે કશું કહેવાનું નહીં, કશું બતાવવાનું નહીં કે આ ઘટના ઘટી, એવું વિદ્યાર્થીઓ કહે છે.
પણ મારે અરજી, હું કહું છું એવું ના, કોઈ ઘટના આવું કઈ થયું નહીં. નાનું કરો તો દરેક જગ્યાએ ચાલતું હોય એમાં.
વાલીઓનો ધસારો થતાં પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી અને તેઓએ શાળામાં આવી ટોળાને વિખેર્યું હતું. જો કે વાલીઓ દ્વારા કરવામાં આવેલા આક્ષેપને જોતા બાળકોની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.